મનોરમાબેન ખાવા બેઠા હતા. જ્યારે તેમની રોટલી ખતમ થઈ ગઈ ત્યારે તેમણે થોડી સબ્જી લઈને આજુબાજુ નજર માંડ્યું. કદાચ તેમની કોઈ જરૂરિયાત સમજીને એક રોટલી આપી દે. નજીક બેઠેલો તેમનો નાનો દીકરો સુમિત આ બધું જોઈ સમજી રહ્યો હતો, પણ તેમની મોટી વહુની સામે કોઈને બોલવાની હિંમત નહોતી. થોડીવાર શાંત રહીને તેમણે મનોરમાબેનને હિંમત કરીને બોલ્યા, સુમિતા વહુ, બે રોટલીથી પેટ નહીં ભરાતું, જરા એક રોટલી વધુ આપી દો. આ સાંભળીને જ સુમિતાએ કઠોર અવાજમાં તેમને કહ્યું, બસ માજી, તમારી તબિયત વધારે ખરાબ રહે છે, બે રોટલી તમારા માટે પૂરતી છે, જે ખાધું એ ઘણું છે. મનોરમાબેન આશાભરી નજરે પોતાના મોટા દીકરા સંજય તરફ જોયું, કદાચ તે કંઈક બોલે, પણ સંજય આ તો આમ ખાવાનું મગ્ન હતો, જાણે કશું સાંભળ્યું જ ન હોય. આ જોઈને મનોરમાબેન કંઈ બોલ્યા વગર હાથ પછાડીને ઊભા જ લાગ્યા. ત્યારે નાનો દીકરો સુમિતે ભાભી તરફ જોઈને કહ્યું, ભાભી, જ્યારે મા આખો દિવસ ઘરનું કામ કરે છે ત્યારે તો તમને તબિયતનું ધ્યાન નથી આવતું. ત્યારે ખબર છે મા ભૂખ્યા રહી જશે તો તમને આખી રાત ઊંઘ નહીં આવે. કૃપા કરીને તેમને એક રોટલી વધુ આપી દો. આ સાંભળીને સુમિતા ગુસ્સેથી બોલી, તું બહુ મોનો લાડકો બની જા છે. આ ઘરમાં શું ચાલી રહ્યું છે તે મને બધું ખબર છે. તું અને તારી મા ફક્ત મફતની રોટલીઓ તોડી રહ્યા છો. તારા ભાઈ તેટલી મહેનત કરે છે અને તેની જાણ પણ નથી. તું અત્યાર સુધી નોકરી પણ ધંધી શકતો નથી. પહેલાં કમાણી શીખ, પછી મોટી મોટી વાતો કરજે. ના તો કંઈ કામનો કે ના તો કંઈ કાજનો, આ તો દુશ્મન અનાજનો. ભાભીની આ બધી વાતો સાંભળીને સુમિતને ખૂબ જ દુઃખ થયું, પણ શાંત રહ્યો. તેણે પોતાની મા તરફ જોયું. મા મનોરમા બેન પણ ભીખ્યા નયનથી તેની તરફ જોઈ રહ્યા હતા. સુમિતની માતાને ભૂખ જોઈને આ અહેસાસ થયો, તેથી તેની પોતાની થાળીમાંથી એક રોટલી ઉઠાવીને તેની માતાની થાળીમાં મૂકી અને તેને કહ્યું, મા, તમે આ રોટલી ખાઈ લો, આજે હું એક જ રોટલી ખાઈશ. આ જોઈને સુમિતા વધુ ગુસ્સે થઈ ગઈ. તેણે મનોરમાબેનની થાળીમાંથી રોટલી ઉઠાવી અને જમીન પર ફેંકી દીધી. તું મારી વાત નહીં સમજે ને? હું કહી દઉં કે વધારે ભોજન નહીં મળે એટલે નહીં મળે. હવે તું પણ આ ભૂખ્યો રહેજે. વહુ આવ્યા માનો ચમચો. આ જોઈને સુમિતાની આંખોમાં પણ અશ્રુ આવી ગયા હતા. તેણે પોતાની ભાભીથી કહ્યું, ભાભી, તમારામાં માનવતાનું લક્ષણ જ નથી. કોઈની થાળીમાંથી આમ રોટલી ઉઠાવીને જમીન પર ફેંકી દે છે. સુમિતાનું આ સાંભળીને જ તેનો મોટો ભાઈ સંજય તે ગુસ્સેથી તેને ગભરાઈને બોલ્યો, તમારા ભાભી પાસે માફી માંગો. જ્યારે ભાભી માતા સામે અન્યાય કરી રહી હતી ત્યારે તમે ચૂપચાપ બેસીને જોઈ રહ્યા હતા, પણ હવે તેમનો ખ્યાલ આવ્યો કે કંઈ ખોટું થઈ રહ્યું છે. તેણે તેથી તેની પત્ની પધરાણી બની ગયા છો. તમારું માતા પ્રત્યે કોઈ મંતવ્ય છે કે નથી?
સુમિતને આવું કહ્યું એટલે સંજય ગુસ્સામાં આવીને તેને એક જોરદાર થપ્પડ મારી દીધો અને બોલ્યો, ખૂબ થઈ તારી દુષ્ટતા. હવે આ ઘરમાં રહેવું છે તો તારે મર્યાદામાં રહેજે, નહીં તો તારે આ ઘરની બહાર નીકળી જા. સાચું કહ્યું ભાઈ, તમા કરતાં ખરાબ કોઈ નહીં હોઈ શકે જ નહીં, જે પોતાની જ માને અપમાન સામે મૌન રહી જાય. આ સાંભળીને સંજય ફરીથી સુમિતના ગાલ પર એક જોરદાર થપ્પડ મારી અને તેને ઘરમાંથી ધક્કા મારીને બહાર કાઢી દીધો. સુમિત આ બધું જોઈને સ્તબ્ધ રહી ગયો. તેણે આ બધી બાબતો આશા ન હતી. મનોરમાબેન પણ ચૂપચાપ બધું જોઈ રહી હતી, પણ તેમણે હિંમત કરી અને કહ્યું, સંજય બેટા, તમે શું થઈ ગયું છે? તું તારા ભાઈને આમ ઘરમાંથી બહાર નીકાળી શકતો નથી, પણ આ ઘરને પણ એનું જ છે. બંનેના સમાન હિસ્સો છે. સંજય ગુસ્સેથી બોલ્યો, માં, જો તમે તમારા નાલાયક દીકરાને એટલી ચિંતા છે તો તમે પણ તેની સાથે નીકળી જાઓ. આ કહીને સંજય પોતાની માતાને પણ ઘરની બહાર ધક્કા મારીને બહાર કાઢી દીધા. હવે સુમિત માટે પરિસ્થિતિ વધુ કઠિન બની ગઈ હતી. તે પોતાની દુઃખ સહન કરી શકતો તેમ ન હતો, પણ તેની મા ક્યાં જશે એ વિચારીને તે ચિંતિત થઈ ગયો. સુમિતે માતાને કહ્યું, માં, તમને આમ ઘર છોડી આવવાનું ના જોઈતું. તમારા દસ વર્ષ પિતાનું ઘર છે, તમે ત્યાં જ રહેવું જોઈતું હતું. હવે હું તમને ક્યાં લઈ જાઉં? મનોરમાબેન આંખોમાં આંસુ આવી ગયા. તેમણે કહ્યું, બેટા, ચિંતા ના કર, તારી સાથે તારી મા છે. ભગવાન ચોક્કસપણે કોઈ માર્ગ બતાવશે. ત્યારે સુમિતે વિચાર્યું કે તેને પોતાના મિત્રના ઘરે જવું જોઈએ. જો નાની મોટી નોકરી મળી જશે તો ભાડાનું ઘર લઈને માતાને ત્યાં લઈ જશે. આ વિચારીને તે એક મિત્રના ઘરે ગયો. મિત્રે તેની પરિસ્થિતિ સમજી અને તેના ઘરે રહેવા માટેનું આમંત્રણ આપ્યું. સુમિતે કહ્યું, મને ફક્ત બે દિવસ માટે આશરો આપો, પછી હું ક્યાંક જતો રહીશ. ત્યાં મિત્ર બોલ્યો, કોઈ વાત નહીં સુમિત, તું મારો સારો મિત્ર છે, જ્યાં સુધી તારે રહી શકીશ તું અહીં રહી શકે છે. સુમિત સમજી રહ્યો હતો કે તેનો મિત્ર પણ ગરીબ જીવી રહ્યો છે, તેથી તે લાંબા સમય સુધી ત્યાં રહી શકે તેમ નહીં. તે કોઈના પર ભાર બનવાનું ઈચ્છતો ન હતો. તેથી તેણે વહેલી સવારે નોકરી શોધવા નીકળી ગયો હતો. કોઈ નોકરી ના મળે આખો દિવસ વિચારીને થાકી ગયો હતો. તે નક્કી કર્યું કે આજે છેલ્લી વાર પ્રયાસ કરીશ, જો નોકરી મળી જશે તો સારું, નહીં તો ક્યાંક જવાનું વિચારશે. દુપહર પછી તે એક દિવાલ પાસે બેઠો હતો. તેની નજર અચાનક એક જાહેરાત પર પડી, જેમાં લખેલું હતું, એક હોસ્પિટલમાં ચપરાસીની જરૂર છે, પગાર છ હજાર અને રહેવાની સુવિધા મફત. સુમિતે આંખોમાં આંસુ આવી ગયા. તેણે પોતાને કહ્યું, સુમિત, આ નોકરી તારા માટે નથી. તું તો એમબીએ કરેલું છે, તો શું તું ચપરાસી બનશે? તેની અંદર દુઃખ અને વેદના હતી, પણ તરત જ તેની માતાનું ચૂક ચમચ્યું. બીજું કંઈ વિચાર્યા વિના તે ઊભો થયો અને તેના પોતાના સ્થળ ઉપર પહોંચી જાય છે જ્યાં ચપરાસી માટે જોબ હતી. ત્યાં પહોંચીને સુમિતે હોસ્પિટલના સ્ટાફને કહ્યું કે તમે ચપરાસી માટે જોબની અરજી રાખેલી છે. આ સાંભળીને બધાએ તેને આશ્ચર્યભરી નજરે જોયો, કારણ કે તેઓ દેખાવમાં સારો પરિવારના લાગતો હતો.
છતાં કોઈને કંઈ કહ્યું નહીં અને ડૉક્ટર પાસે મોકલવામાં આવ્યો. જ્યારે ડૉક્ટરે સુમિતની ફાઇલ જોઈ તો તેણે પણ આશ્ચર્યચકિત થઈ ગયો અને તે બોલ્યો, તમે તો એમબીએ કરેલું છે, તો તમે ચપરાસી માટે કેમ નોકરી કેમ છે? આ સાંભળીને સુમિતની આંખોમાં તે આંસુ આવી ગયા. તેણે કહ્યું, ખૂબ જ મજબૂરી છું. ઘણી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપ્યું પણ ક્યાંય નોકરી ન મળી. મને અત્યારે નોકરી ખૂબ જ જરૂર છે, પછી ભલે તે ચપરાસી કેમ ન હોય. ડૉક્ટરે તેની મજબૂરી સમજી અને તેને નોકરી આપી દીધી અને હોસ્પિટલ પાછળ ફ્લેટમાં રહેવાની વ્યવસ્થા પણ કરી દીધી. સુમિત હવે નક્કી કરી શકતો ન હતો કે તે ખુશ થાય કે દુઃખી. તે પોતાના મિત્ર પાસે ગયો અને કહ્યું, તને મને શરણ આપ્યું, મારા માટે ખ્યાલ રાખ્યો, આ માટે તારો ખૂબ ખૂબ આભાર. મને હવે હું મારી માતાને અહીંથી લઈ જાઉં છું, કેમ કે મને નોકરી મળી ગઈ છે. તેના મિત્રએ હસીને કહ્યું, તું મને મૂર્ખ ના બનાવ. તું તો એમબીએ કરેલું છે, તો હોસ્પિટલમાં નોકરી કેવી રીતે મળી? સુમિતે કહ્યું, મને ત્યાં ચપરાસી તરીકે નોકરી મળી છે. આ સાંભળીને તેનો મિત્ર આંખોમાં આંસુ આવી ગયા અને તે બોલ્યો, સુમિત, તું મારા ઘરનો જ રે. તારા ઘરનો દરવાજો હંમેશા ખુલ્લો છે, પણ તું તારી સાથે એવો અન્યાય ના કર. સુમિત બોલ્યો, તારા ઉપકાર માટે હું હંમેશા કૃતજ્ઞ રહીશ, પણ હવે મને આ જીવતર માટે નોકરી મળી ગઈ છે તો હું તેને લાત મારી શકતો નથી. તેનો મિત્ર ઘણું સમજાઈ રહ્યો હતો, પણ સુમિતે નહીં માન્યો ને નહીં જ માન્યો અને તેની માતાને લઈને હોસ્પિટલના ફ્લેટમાં રહેવા ચાલ્યો ગયો. મનોરબેન પૂછ્યું, બેટા, તને કેવી નોકરી મળી છે? સુમિતે મને કહ્યું, મમ્મી, હું ઓફિસમાં હિસાબ કિતાબ કરું છું. તે સાંભળીને માતા ખુશ થઈ ગઈ હતી. સુમિતે જાણતો હતો કે તે સત્ય કહેશે તો માતાને ચિંતામાં મુકાઈ જશે, તેથી તેણે હકીકત છુપાવી. હવે સુમિત રોજ આખી મહેનત અને લાગણી સાથે સફાઈ કરતો તે અને એક મહિના પછી ડૉક્ટર તેને બોલાવ્યો અને કહ્યું, તારી મહેનત સારી છે, તેથી તારી તનવ તનખા છ હજારની જગ્યાએ હવે આઠ હજાર કરી દઉં છું. સુમિત ખુશ થઈ ગયો હતો. તે પગાર લઈને બહાર નીકળ્યો અને નોટો ગણવા લાગ્યો હતો. વર્ષો પછી તેનો પાંચસોની નોટ હાથમાં આવી હતી. તે વારંવાર નોટ જોતો રહ્યો અને વિચારતો હતો, તે સૌ પ્રથમ તે હું ઘર માટે રાશન લાવીશ. એ વખતે એક સ્ત્રી રડી રડીને તેની પાછળ આવી અને કહ્યું, મારા દીકરાને એડમિટ કર્યો થયો છે, કૃપા કરીને મદદ કરો. આટલી બધી મજૂરી કરેલા પૈસા એક ક્ષણમાં તે જ તેને દાનમાં આપી દીધા. તે સ્ત્રી સ્તબ્ધ થઈ ગઈ અને બીજાના પૈસા માંગતા રહી ત્યાં ધિક્કાર મળી. સુમિતના મનમાં વિચાર આવ્યો, કાશ મારા પાસે વધુ પૈસા હોત તો હું તેને સંપૂર્ણ મદદ કરી શકત. તે તરત જ ડૉક્ટર પાસે ગયો અને કહ્યું, સાહેબ, મારા પગારમાંથી કાપી લ્યો, પણ આ બિચારા સ્ત્રીની દીકરાને બચાવી લ્યો. ડૉક્ટરે આશ્ચર્યથી પૂછ્યું, એ સ્ત્રી તારી કોણ લાગે છે? ગરીબ માતાનો પુત્ર સંઘર્ષ કહાની ડૉક્ટર પાસે હાથ જોડીને સુમિત બોલ્યો, સાહેબ, જો આપણે કોઈની મદદ કરશું તો ઉપરવાળો પણ આપણી મદદ કરશે.
તેથી મારી પગાર કાપી લો, પણ આ બાળકને ઈલાજ જરૂર કરજો. ડૉક્ટરે સુમિતની વાત સાંભળીને માથું હલાવ્યું અને તરત જ બાળકનો ઈલાજ શરૂ કરી દીધો. આ જોઈને સુમિત ખૂબ ખુશ થઈ ગયો હતો અને તેના મનમાં કંઈક ઉજાસા જાગી હતી. તે ઝડપથી તે મહિલાના પાસે ગયો અને બોલ્યો, ચિંતા ના કરો, ડૉક્ટર સાહેબ તમારા બાળકનો ઈલાજ જરૂર કરી દીધો છે. એ મહિલા રડી રડીને અવાજમાં બોલી, પણ મેં તો હજુ પૈસા જમા કરાવ્યા નથી, તો ઈલાજ કેવી રીતે શરૂ થઈ ગયો છે? સુમિત તે હસીને બોલ્યો, મેં ડૉક્ટર પાસે વાત કરી હતી, તેના બાળકનો ઈલાજ કરવા તૈયાર થઈ ગયા છે. આટલું સાંભળતા જ તે મહિલા ભાવુક થઈ ગઈ અને સુમિતના પગમાં પડી ગઈ. રડી રડીને તે બોલી, ભગવાન તને એની બહુ મોટી સજાવટ આપશે. ભગવાન કરે કે તું કરોડપતિ બની જશે. તે સાંભળીને પ્રાર્થના સાંભળીને સુમિત હસ્યો અને આગળ જતાં વિચારવા લાગ્યો, કરોડપતિ બનવાનું તો ખૂબ જ દૂરની વાત છે. અત્યારે તો હું બસ બે ટાઈમનું ભોજન માટે જ સંઘર્ષ કરી રહ્યો છું. આજે જે પગાર મળ્યો હતો તે તે મહિલાને આપી દીધી હતી. એટલું જ નહીં, આવનારા પાંચ સાત મહિના સુધીનો બધો જ પગાર પણ ડૉક્ટર પાસે નાના બાળકના તેના ઈલાજ માટે રાખી દીધેલો હતો. સુમિતની માતાની રાહ આ બધું વિચારતા વિચારતા સુમિત તેના ઘરે પહોંચી જાય છે. તેની માતા મનોરમાબેન તેની રાહ જોઈ રહી હતી. તેણે પૂછ્યું, બેટા, શું લઈને આવ્યો છે? સુમિતની નજર શરમથી નીચે ઝૂકી ગઈ અને તેણે માતાને હળવી શાંત આપતા કહ્યું, મમ્મી, આજે પગાર મળી હતી, કાલે મળશે, તમે ચિંતા ના કરો. મનોરમાબેન તેને જોયું અને સૂકી રોટલી અને અથાણું ખાવા લાગી. આ જોઈને સુમિતનું હૃદય તૂટી જ ગયું. પણ તે કરી શું શકે? તે ખાવાનું છોડીને સીધું તે પથારી પર સૂઈ ગયો હતો. મનોરમાબેને કહ્યું, બેટા, તું ચિંતા ના કર, ભગવાન આપણને બહુ બધું આપશે, પણ ઓછામાં ઓછું ખાવું તો ખાઈ લે. સુમિત ગુસ્સેથી બોલ્યો, મમ્મી, આ ખોટી શાંતિ આપવાનું બંધ કરો. ભગવાન અમને કંઈ નહીં આપે, અમે આમ જ મૂંઝવાતા મૂંઝવાતા રહીશું. મનોરમાબેન હસીથી બોલ્યા, બેટા, આવી વાતો ના બોલતો. ભગવાનના ઘરમાં મોડું થાય છે પણ અંધારું નથી રહેતું. અચાનક જ એક રહસ્યમય પત્ર એટલામાં જ ઘરના દરવાજા પર પથરાતા પથરાતા થઈ ગયો. સુમિત દરવાજા પાસે ગયો અને ખોલ્યું તો ત્યાં બે અજાણ્યા માણસો ઊભા હતા. સુમિતને પૂછ્યું, તમે કોણ છો? હું તમને ઓળખતો નથી. એમાં એક માણસ બોલ્યો, તમે ચિંતા ના કરો, તમે અમને ઓળખતા નથી પણ અમે તમને સારી રીતે ઓળખીએ છીએ. તેમને આ કહી સુમિતે તેના હાથ એક ચાવી અને કેટલાક દસ્તાવેજો રાખી દીધા અને તેમને કહ્યું, આ તમારા માટે એક મોટો આશ્ચર્ય છે. ઘેર જઈને આરામથી આ પત્ર વાંચો.
આટલું કહીને તેઓ ત્યાંથી ચાલ્યા ગયા. સુમિતે આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયો હતો. તેણે ઘરની અંદર આવ્યો અને મનોરમાબેનને બોલ્યા, બેટા, દરવાજા પર કોણ હતું? મને તારા હાથ પર શું છે? સુમિત ચિંતિત અવાજમાં બોલ્યો, મમ્મી, મને ખબર નથી. બે અજાણ્યા માણસો મને આ પેપર આપી ગયા છે અને કહ્યું કે આ માટે મોટો આશ્ચર્ય છે, પણ મને તો સમજાતું નથી કે તે શું લખેલું છે. હું અત્યારે જોઈશ. પત્રમાં લખેલું હતું, મિસ્ટર સુમિત, આજે હું તમને સિટી હોસ્પિટલમાં જોવા આવ્યા હતા. તમે ત્યાં ચપરાસી તરીકે નોકરી કરી રહ્યા છો, પણ આજે પગાર મળતા જ તમે એક ગરીબ મહિલાને મદદ કરી. ત્યાર પછી ડૉક્ટરના સમક્ષ ગાંઠ વિનંતી કરીને એક મહિલાના બાળકને ઈલાજ માટે નમ્રતાથી હાથ ફેલાવ્યો. આ બધું જોઈને હું ખૂબ પ્રભાવિત થઈ ગયો છું. મેં વિચાર્યું કે તમારું પત્તું શોધવું જોઈએ. જ્યારે મેં ડૉક્ટર પાસે પૂછ્યું ત્યારે મને ખબર પડી કે તમે એક શિક્ષિત યુવાન છો, પણ તમારા ભાઈ અને તમને ઘરમાંથી કાઢી મૂક્યા છે, એટલે એટલા માટે તમે ચપરાસી તરીકે આ હોસ્પિટલમાં તમે કામ કરી રહ્યા છો. આજે સાંજે આ પત્તા પર આવી જજો. તમારા માટે એક મોટો આશ્ચર્ય છે. તમે ત્યાં જ તમને ખબર પડશે કે આ ચાવીઓ શેની છે. સુમિતે શંકા પત્ર વાંચી સુમિતે ઊંડો વિચારમાં ખોવાઈ ગયો હતો. આખરે મને આમ બોલાવનાર કોણ છે અને મને કેમ બોલાવ્યો છે તે વિચારી રહ્યો હતો. તે થોડી ગભરાટ પણ હતો, કારણ કે આજકાલ ઠગાઈને બહુ વધી ગઈ હતી. મનોરમાબેન ઊંચી અવાજમાં બોલી, બેટા, પત્રમાં એવું શું લખેલું છે કે તું આટલો ચિંતા અને ઊંડાઈ ખોવાઈ ગયો છે? સુમિતે માતાની આંખો વાત કહી. આ સાંભળીને મનોરમાબેન પણ ચિંતિત થઈ ગઈ અને બોલી, નહીં બેટા, તારે ક્યાંય જવાની જરૂર નથી. તું ચૂપચાપ તારી નોકરી કર. તેમણે પ્રેમથી સુમિતના માથા પર હાથ ફેરવ્યો અને કહ્યું, એમ તો તને આજે પગાર મળી હતી, પણ તું અને ગરીબ સ્ત્રીને આપી દીધી. સુમિતે વિચાર્યું કે માતા હવે તેને વખોડશે, પણ મનોરમાબેન હળવી હસી અને માથા પર હાથ ફેરવતા બોલી, મને તારા બેટા પર ગર્વ છે. આજે તું મને હૃદયથી ખુશ કરી દીધી છે. હું હંમેશા સમજતી હતી કે કદાચ મારી પરવરિશમાં કોઈ ખોટ રહી હશે, પણ તારા ભાઈ માટે અમારા માટે આવું કર્યું. પણ આજે હું શાંત છું, કેમ કે મને મારી પરિવાર ઉપર યોગ્ય હતી. મારા ભાઈ અને તારી પત્ની સુમિતાની નીતિ ખરાબ હતી. ભગવાનનો આભાર કે મારા માટે એક ગરીબની મદદ કરી શકે. માતાએ આ વાતો સાંભળીને સુમિત હસ્યો અને સૂઈ ગયો. એટલા દિવસે સવારે તે કામ પર ગયો. તેને મનમાં વિચાર હતો કે તે પતાને પર નહીં જાય, કેમ કે શું જાણે ત્યાં શું હશે. જો ત્યાં કંઈ ગડબડ થાય તો તો તેની માતા શું થશે? પણ આ કરતાં કરતાં તે પત્ર વિશે વારંવાર વિચારતો રહ્યો, કેમ જાણે હું ત્યાં જઈશ તો ખરેખર કોઈ મોટું આશ્ચર્ય મળશે. દરેક વાટ ગઠાઈ જાય છે, એવું તો ન હોઈ શકે. આ વિચારતા વિચારતા સાથે તે હિંમત કરીને ત્યાં ગયો. અજાણ્યો આશ્ચર્ય, જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે એક મોટી હોટલ જોઈ. તે અંદર જતો હતો ત્યારે એક માણસે તેને અટકાવતા તેને પૂછ્યું, તમે કોણ છો?
તમારું નામ શું છે? ગરીબ માતા પુત્ર સંઘર્ષમય કહીને જેમ જેમ સુમિતે પોતાનું નામ કહ્યું. સામેથી તે વ્યક્તિ બોલ્યો, અચ્છા, એ જ સિટી હોસ્પિટલવાળા સુમિત? સુમિતે તરત જ માથું હલાવીને હા કહી. ત્યારબાદ તે વ્યક્તિને કહ્યું, ઠીક છે સાહેબ, તમારી રાહ જોઈ રહ્યા છે. આ સાંભળીને જ સુમિત ઝડપથી અંદર ગયો. જેમ જેમ અંદર પહોંચ્યો તેણે જોયું કે એક વ્યક્તિ અંદર ખુરશી પર બેઠી ગયો હતો અને તે વિચારવા માંડ્યો. તે વ્યક્તિ હસીને બોલ્યો, લાગે છે કે તું મને ઓળખતો નથી, તો ચાલ હું તારા પરિચય કરાવી દઉં. મારું નામ મુકેશ શર્મા છે. હું આ રેસ્ટોરન્ટનો માલિક છું, પણ હવે હું આ રેસ્ટોરન્ટ તારા નામે જ કરવા ઈચ્છું છું. આ સાંભળીને સુમિત એકદમ આશ્ચર્યમાં પડી ગયો અને તે બોલ્યો, તમે મારા પર મજાક કરી રહ્યા છો ખરું? મુકેશ શર્મા હળવી સ્મિત સાથે બોલ્યા, ના બેટા, હું તારા સાથે મજાક નથી કરતો. તું તો ખૂબ સારો માણસ છે. તારી દયા અને લોકોની મદદ કરવાની ટેવ મને ગમી ગઈ છે. તેથી હું ઈચ્છું છું કે મારી બધી સંપત્તિ તારા નામે કરી દઉં. સુમિત આ સાંભળીને અચંબિત થઈ ગયો અને તેને કહ્યું, પણ તમે આ બધું કેમ કરી રહ્યા છો? મુકેશ શર્માએ ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, આજથી પાંચ વર્ષ પહેલાં મારી સાથે પણ એ જ થયું હતું જે તારા અને તારી માતા સાથે થયું છે. હું કેન્સરનો દર્દી છું. મારા બે પુત્ર અને એક પુત્રી છે, પણ મારા પુત્રોએ મારી જવાબદારી સ્વીકાર કરવાની નહીં દીધી અને મને મારા દીકરી અને ઘરની બહાર કાઢી મૂક્યા. પછી તેમણે થોડીવાર થંભીને કહ્યું, બેટા, હું તારી જૂની વાર્તા કહી તારો સમય બગાડવા નથી માંગતો. હું ફક્ત એટલું ઈચ્છું છું કે તું આ રેસ્ટોરન્ટ એક એવા માણસના હાથે જ જોવું જોઈએ જે એક ખરેખર દયાળુ હોય અને જરૂરિયાતમંદોની મદદ કરવા માટે હંમેશા તત્પર અને તૈયાર રહેતો હોય. હું તને હોસ્પિટલમાં જોયો હતો કે તું કેવી રીતે એક ગરીબ સ્ત્રીની મદદ કરી હતી. જ્યારે મેં તારા વિશે ડૉક્ટર પાસેથી માહિતી મેળવી ત્યારે તેમણે માટે ખૂબ પ્રશંસા કરી. તેમણે કહ્યું કે તું એક સારો હૃદયવાળો, એક સારો માણસ છે. તે પોતે ભૂખ્યો રહીને પણ બીજાની મદદ કરે છે. આજથી હું ઈચ્છું છું કે આ મારી બધી મિલકત તારા નામે કરી દઉં. મુકેશ શર્માએ છેલ્લી વિનંતી. મુકેશ શર્મા થોડો સમય તે ચૂપ રહ્યો ગયો અને પછી બોલ્યો, પણ મારી તારા માટે એક છેલ્લી વિનંતી છે. મારી દીકરીનો હાથ પકડી લે અને તેના લગ્ન કરી લે. મારી ફક્ત એટલી જ એક દીકરી છે, એટલે હું તને તેના ભાઈઓનો ભરોસો નથી છોડી શકતો. તેઓ તેની જિંદગી નર્ક બનાવી દેશે અને કદાચ તેને કોઈ પણ સાથે લગ્ન કરાવી દેશે. હવે મને લાગે છે કે મારા જીવનના અંતિમ દિવસો પૂરા થઈ રહ્યા છે. મને મોત મારું રાહ જોઈ રહ્યું છે. સુમિતે મોટો નિર્ણય. મુકેશ શર્માની વાતો સાંભળીને સુમિત આશ્ચર્યમાં પડી ગયો. તેણે ક્યારેય સપનામાં પણ લાગ્યું ન હતું કે તેના નાના પુણ્ય તેને આટલો મોટો ઇનામ મળશે. તે બહુ ખુશ થવા લાગ્યો હતો. તે વિચારવા લાગ્યો, આજથી આપણે ગરીબોની મદદ કરવી જોઈએ. કોણ જાણે ભગવાન કયા રૂપમાં તમને આવીને મદદ કરશે. એ મેં તો ફક્ત થોડી મદદ કરી હતી અને તે ભગવાને મને કરોડો અને અરબોની મિલકત માલિક બનાવી દીધો હતો. આ વિચારીને સુમિતની આંખો નમ થઈ ગઈ અને તે સમયે મુકેશ શર્મા બોલ્યા, શું થયું બેટા?
શું વિચાર કરી રહ્યો છે? સુમિતે પોતાની આંખો પોંછતા કહ્યું, કંઈ નહીં અંકલજી, તમારો પ્રસ્તાવ મને સ્વીકાર છે. પછી તેણે ભગવાનનો તેને આભાર માન્યો. આજે તેણે સમજાઈ ગયું કે બીજાની મદદ કરવાથી ફક્ત મને જ શાંતિ નહીં મળતી, પણ ભગવાનને પણ પ્રસન્ન થાય છે. માતાની અસ્મરણીય ખુશી સુમિતને ખુલખુલાશ કરી ગયો અને પોતાની માતાને આખી વાત કહી. આ સાંભળીને મનોહરબેન ખુશ થઈ ગયા અને પાર ન રહ્યો. એકાએક સાથે બે ખુશીઓ, પુત્રને નોકરી પણ મળી ગઈ અને લગ્ન પણ થયા. થોડા દિવસો પછી મુકેશ શર્માને સંમતિના લગ્ન પુત્રી પ્રિયા સાથે કરવામાં આવ્યા. તેમણે પોતાનું ફ્લેટ પણ સુમિતને નામે કરી દીધું. હવે સુમિત પોતાની માતાને સાથે રહીને મુકેશ શર્મા ઘરે આવી ગયો અને ચારે જણ એક સાથે ખુશીથી જીવન જીવવા લાગ્યા હતા. સમય નીચા ઊંચો વળાંક લેતી રહ્યો હતો. ધીમે ધીમે સુમિત રેસ્ટોરન્ટ સંભાળવા પણ પારંગત બની ગયો હતો. ભૂતકાળ સામેથી સામાનો એક દિવસ જ્યારે સુમિત બસમાં બેઠો હતો ત્યારે તેણે જોયું કે મેનેજરની લાઇનમાં તેનો ભાઈ સંજય પણ ઊભો હતો. સંજય પણ જ્યારે સુમિતને બેસતો જોયો તો ચોંકી ગયો હતો. થોડા સમય પછી જ્યારે સુમિત ઓફિસમાં પહોંચ્યો ત્યારે તેના ભાઈ પણ તેને પાછળ પાછળ આવ્યો અને બોલ્યો, સુમિત, આ બધું કેવી રીતે થયું? સુમિતે શાંત અવાજમાં તેને કહ્યું, હવે હું તો તારો બોસ છું, હવે સીધો નામથી બોલાવવાની જરૂર નથી. તો આ સાંભળીને સંજય ચહેરો ઉતરી ગયો અને તેણે કહ્યું, તું મારો મોટો ભાઈ છું, ચાલ ભૂતકાળ ભૂલી જઈએ અને સાથે મળીને સફળતા બનાવીએ. અતીતનો બદલો સુમિતે ગુસ્સાથી બોલ્યો, આજે જ્યારે હું બોસની ખુરશી પર બેઠો છું ત્યારે તું સફળતાની વાતો કરી રહ્યો છે, પણ જ્યારે તું અને તારી પત્ની અમને ઘરની બહાર કાઢી મૂક્યા ત્યારે તને અમારી કોઈ ચિંતા નહોતી. પણ આ બધું સમયના ચક્ર છે. તે સમય તારો સમય હતો અને આજે મારો સમય છે, પણ હું તને ઘરની બહાર કાઢી નહીં રાખું. જો તું અહીં નોકરી ઈચ્છે છે તો શાંતિથી તારી ઓફિસમાંથી બહાર નીકળી જા. સુમિતની આ વાતો સાંભળીને સંજય શરમાઈ ગયો અને ત્યાંથી ચાલ્યો ગયો. અને સમયનો ન્યાય પણ કેટલો સમજ છે. સુમિતને વિચારવા લાગ્યો, આ બધું ભગવાનની લીલા છે. કોઈ અમને ઘરની બહાર કાઢી મૂકે છે અને સમય બદલાતા એ જ લોકો અમારા પગમાં પડી જાય છે. આથી કદી પણ અહંકાર કરવો અહંકાર કરવા રાખવો નહીં, હંમેશા જરૂરિયાતમંદોની મદદ કરવી જોઈએ. તમને આ વાર્તા કેવી લાગી મિત્રો? આ વાર્તા કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. અને આ વિડીયો કેવો લાગ્યો એ તમારા પરિવારજનોને શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું.